નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં manisha khasiya નામની આ સિંગરનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ વરસાદનું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ બહેનનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બહેને ગાયું કેવું ગીત.
કાળી વાદળડી તુને વિના રે બે ઘડી નાચી લેને રંગ મોરલા, હે જાય છે મારી સાહેલીનો સાથ રે, રંગ ભર નાચી લેને રંગ મોરલા. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબકી વીજળીનો લાગે નો ડર, કેમ કરી જાવું એને મળવા, હો જાવું તો પડશે મેઘ મળવા.